તમને બેસો.
હા,
કેટલા દિવસથી આવે તાવ?
કાલની વાત આવે છે.
ઠંડો ગરમ બે આવે કે એક જ?
ઠંડુ ગરમ જ આવે અત્યારે હાલે તાવ.
ગરમ વધારે તોડાવા હાડ તૂટે આખું,
ના, હાડ નહીં, શરદી, માથું એવું માથા ઉપર છે, ગળું ઉપર, ગળું ઉપર, બીજું કાંઈ નહીં.
માથા ઉપર ભાર છે. પછી બીજી પછી બીજી કઈ?
સાંતલપુર અને સમી શંખેશ્વર વિસ્તારમાં અનેક ગ્રામ્ય વિસ્તારમાં બોગસ તબીબો જોવા મળી રહ્યા છે. લોકોને એવું કહી રહ્યા છે કે અમે ડિગ્રી મેળવીને અહીંયા ડોક્ટરી કરવા આવ્યા છીએ, પરંતુ એ બોગસ તબીબો છે. અનેક ગ્રામ્ય વિસ્તારમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે અને ઇન્જેક્શન, બાટલા અને દવાઓ આપી રહ્યા છે. તાજેતરમાં કોરડા ગામમાંથી આવો બોગસ તબીબ એસઓજી દ્વારા ઝડપવામાં આવ્યો છે, ત્યારે તમામ વિસ્તારની તપાસ કરવામાં આવે તેવી લોકમાંગ છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા આ ઈસમો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ત્યારે સાંતલપુર અને સમી રાધનપુર પંથકના કેટલાક વિડીયો અમારી પાસે છે, એ પણ જોવાના છીએ અને ચર્ચાઓ પણ કરવાના છે. અને કોરડા ગામે જે બોગસ તબીબ ગોસ્વામી જે ઝડપાયો છે જેની પણ વાત કરવાની. ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે પાટણ જિલ્લાના સાંતલપુર અને સમી અને રાધનપુર વિસ્તારમાં આ બોગસ તબીબો અનેક વખત ઝડપાતા હોય છે, ત્યારે આવો ફરી એક બોગસ તબીબ ઝડપાયો છે. આમ તો રાધનપુર, સાંતલપુર અને સમી વિસ્તારમાં અભણ અને ભોળી પ્રજા છે, એનો લાભ ઉઠાવતા આ બોગસ તબીબો એવું કહેતા હોય છે કે અમે ડોક્ટરની ડિગ્રી મેળવી અહીંયા પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, લોકોની સેવા કરી રહ્યા છીએ અને લોકોને ખબર નથી કે આ સાચા ડોક્ટરો છે કે આ બોગસ તબીબો છે. બોગસ તબીબો ગામડે ગામડે જોવા મળે છે, છતાં પણ એની ભોળી પ્રજા હોવાના કારણે આ લોકો તેનો લાભ ઉઠાવતા હોય છે. આમ તો અગાઉ પણ એસઓજી દ્વારા આવા બોગસ તબીબો સામે કાર્યવાહી કરવામાં આવી છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ખુલ્લેઆમ આ બોગસ તબીબો જોવા મળતા હોય છે. સ્થાનિક સરપંચ અથવા તો એ ગામના અગ્રણીનો કોન્ટેક્ટ આ લોકો કરી દેતા હોય છે અને ત્યારબાદ લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે. આવો જ ચેડા કરનાર એક ડોક્ટર ઝડપાયો છે. પાટણ એસઓજીને બાતમી મળે છે કે સાંતલપુર તાલુકાના કોરડા ગામે આ ડોક્ટર પ્રેક્ટિસ કરી રહ્યો છે, એલોપેથિકની દવા વાપરી રહ્યો છે અને આ એલોપેથિકની દવા વાપરનાર આ ડોક્ટર સામે હવે પોલીસે કાર્યવાહી કરી છે. એસઓજી સાંતલપુર પંથકમાં પેટ્રોલિંગ કરી રહી હોય છે, તેવામાં તેમને બાતમી મળે છે કે કોરડા ગામે એલોપેથિકની દવાઓ બોગસ તબીબ વાપરી રહ્યો છે અને આરોગ્યના ચેડા કરી રહ્યો છે. ત્યારે આ પાટણ એસઓજી દ્વારા કોરડા ગામે જવામાં આવે છે, ત્યાં આ બોગસ તબીબને ઝડપવામાં આવે છે અને ત્યારબાદ તેની માન્ય જે મેડિકલ ડિગ્રીઓ છે એ તપાસવામાં આવે છે, લાયસન્સ તપાસવામાં આવે છે, ત્યારે તેમની પાસે કોઈ લાયસન્સ હોતું નથી. ત્યારબાદ ત્યાં દરોડો પાડવામાં આવે છે અને ઇન્જેક્શન અને મેડિકલના એ સાધનો સહિતની જે દવાઓ છે એ દવાઓ ઝડપવામાં આવે છે પચીસ હજાર એકસો ને ચૌદની. આ તમામ દવાઓ ઝડપી તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. તબીબને ઝડપતા તેનું નામ પૂછતા જગદીશભાઈ ગોસ્વામી તેણે જણાવ્યું હતું અને ત્યારબાદ તેની સામે હવે કાર્યવાહી કરવામાં આવી છે. આમ તો ઘણા સમયથી અહીંયા પ્રેક્ટિસ કરી રહ્યો હતો અને પ્રમાણપત્રની જ્યારે ખાતરી કરવા માટે બોરુનાના પીએચસી સેન્ટરના મેડિકલ ઓફિસરને ઘટના સ્થળે બોલાવવામાં આવે છે ત્યારે કોઈ પણ પ્રકારનું આ ડોક્ટરનું લાયસન્સ તેની પાસે ન હતું, કોઈ પ્રમાણપત્ર ન હતું અને આ ગેરકાયદેસર રીતે લોકોના આરોગ્ય સાથે આ ચેડા કરતો આ તબીબ જોવા મળ્યો હતો. ત્યારે તપાસમાં આવ્યું છે કે ડોક્ટર ન હોવા છતાં પણ આશરે દસથી બાર જેટલા જે દર્દીઓ છે તેને તપાસવામાં આવતા હતા, ઇન્જેક્શન અને દવાઓ આપી અને લોકોના જીવન સાથે ચેડા કરવામાં આવતા હતા. ત્યારે પોલીસ દ્વારા આ તબીબને ઝડપવામાં આવ્યો છે અને તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. તબીબના જે સાધનો છે તે મળીને કુલ એકાવન જેટલી જે વસ્તુઓ મળી છે એ તમામ વસ્તુઓ જપ્ત કરવામાં આવી. ગોસ્વામીને ઝડપી વારી પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો છે. મેડિકલના એ તમામ સાધનો જપ્ત કરવામાં આવ્યા છે. ત્યારે રાધનપુર અને સાંતલપુર પંથકમાં કેટલાય એવા તબીબો છે કે જે આ રીતે ખોટી પ્રેક્ટિસ કરી રહ્યા છે, ત્યારે એ તબીબોના પણ વિડીયો જોઈએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
આમાં
ગળું આમ કર. મુવે.
લાઈટ લાઈટ નહીં, લાઈટ એટલે
કર. તારા હાથમાં ઊંચું બામ દેખાય. તારા હાથમાં ઊંચું દેખાય. તાવ આવે મને. તું તાવ આવ્યો, મમ્મી તાવ આવ્યો, મને તાવ આવ્યો. હું તો ચક્કર આવ્યા, ગરમ આવે.
ગળામાં ભલે, ગળામાં ભલે.
હા, ગળામાં ભલે. હાલ નહીં વાંધો, તાવ આવે.
ઇન્જેક્શન હાથમાં લેશો કે પાછળ?
ઇન્જેક્શન લેવું પડશે.
ઇન્જેક્શન હાથમાં.
હાથમાં દઈ દે.
બરાબર.
બાટલા ચડાવે. હે ગલું ને ભાઈ ને રોડે
બસ બસ ફોન કરે. જાય જાય.
જાય શાંતિ રાખે.
હા, પણ મારે પણ તું લે, બસ ફોન કરે. બાપ કરે જાય જાય. આમ જો લાઈટ આવે હમણાં. Light light.
મને પકડીને ઇન્જેક્શન દઈ દેવાની જરૂર, ટેન્ટ વાળો બંધ કરતો. આમ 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 કરી ફીટ પકડો. તમને ખ્યાલ આવે, મૂકી દો. શું થાય? શરીરનો દેખાવ તો ભારે. બે દબાઈ ગલું.
આ દહેરા બધે માટે બની ગયા સાહેબ.
એવું નથી, વાતાવરણ છે.
ના ના, દહેરા જલેબી કોઈ દી હું તો જલેબી ને ખાધી.
એકાવન એકાવન હજાર કવરમાં હતા કે ચેક હતો? એકાવન હજાર કવરમાં. બીજાના.
ખબર મારે લખવા દે ને જેને જેને જેટલા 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 પેન રાખી ઊભા ખબર મેં
ના, એ ઉપર એના નામ હોય ને.
આમ હોય એ તો ખબર, પણ મને હોય ખબર ના હોય ને. મારે કેટલા રહે કે ફલાણાના આટલે એટલે લસી રાખવાના એટલે કેવા થાય કે
આટલી બધી નહીં, એક દિવસની આપો ને યાર.
હમ
એક દિવસની આપો, આટલી બધી. બે બે આ કેટલા દિવસ?
એક દિવસનું છે, ત્રણ ટાઈમ લેવાનું છે.
હા,
સારી
શરદી ને બધી છે આવી ગઈ.
તો શરદી માટે આર્યા લઈ જાઓ મરકેલા કસ.
હારી શરદી માટે ખાસ સારી અને તાવની?
હા, આર્યા તાવની છે, આ આ શરદીની જ છે.
હા, એ શરદીની છે. અને ગળું બળ ને બધી આવી ગઈ ને?
આવી આવી હોવે.
હારે હારે કેટલા આપવાના
પચાસ.
તમે ગયેલા નહીં ભાઈ.
છે?
છોકરો
ના, ઉધરો નહીં આવતી. સારા કામ આવે બસ રાખે અમને.
આ બીડી કટકા કટકા કરો, કોઈ દી કશું ના મળે. ગોળી ઇન્જેક્શન લઈ લો, સારું અમને.
ઇન્જેક્શન તો નહીં લેવાનું, એમની ગોળી
ઇન્જેક્શન તો સારું.
ઇન્જેક્શન નહીં.
બે લાખની ગોળી આવી દે.
ના ના, એક જ અત્યારે હાલો, પછી તો હાજે જવું છે રાતનું. અત્યારે એક ટાણાની જ અત્યારે હાલો ખાલી.
એક દાડાની ચાલો. એટલે કશું તો દવા ના લેવી સારી કે મટશે નહીં.
પણ અત્યારે તો થોડી રાહત મળે, હજુ કામ હે, ગાડી બગડેલ પડી વચ્ચે. એક એક ગોળી હાલો, બે બે હાલો, એક હાલો, એક એક જ હાલો, એક એક જ હાલો અત્યારે.
એમાંથી એક એક લઈ લેવી ને એક એક કાલ વહેલું લઈ લેવી.
ના, કાલ વહેલો નહીં, હાજે તો હું રાધનપુર જવું છે હમણાં.
હા, તો ભલે પડે, લઈ લેજો કાલે. હા, રાત અંદર લઈ
મટી જાય.
બોલો.
માથાની બધી આવી ગઈ.
હા હા, વાત વીસ.
કેટલા કેટલા હાલવાના? કાલની વાત ના, તાવ શરદી.
કારણ કના
ના, હું તો છું બહાર નો, પણ ચારણ
કંપનીમાં ડોક્ટર તો કારણ કા
નથી, હાજર નથી, હાજર નથી.
ચમ હાજર નહીં
શી ખરા, એટલે અહીંયા આવવું પડ્યું યાર. સારું તો મોડો ટાઈમ હતો ને,
ઉધરસથી આવે
ઉધરો થોડીક આવે, ગળું ભરાય,
ગળું બહુ બરતું,
ગળું ભરાય અને તાવ, માથું, શરદી.
બહુ બોટલ ચડાવતો. ઇન્જેક્શન લેવું,
ના, ઇન્જેક્શન દવા નહીં મટી જાય.
ઇન્જેક્શન નહીં લેવું
ના, દવા નહીં મટી જાય.
તો બાટલી નહીં બધું
ગોળી હાલો ને ખાલી અત્યારે. રાધનપુર જાઉં અને પાછા ગોળી આપો ને.
ગોળી ના માટે ઇન્જેક્શન લીધું તો હાથમાં ખબર ના પડે.
એ પણ નહીં મટે પછી ઇન્જેક્શન હાજે લઈ લઈશ. ઇન્જેક્શનની બીક લાગે. એક જ ટાઈમ, એક બે ટાઈમની જ આપજો.
પણ આટલો બધો ધક્કો તમે ખાધો, ગોળી આપી.
તો શું કરે યાર, તબિયત ખરાબ હોય તો આવવું જ પડે ને.
એટલે તેમ જ કહું કે ઇન્જેક્શન લીધું તો સારું હતું.
ઇન્જેક્શન.
આમ કયા ગામના?
રાધનપુર.
ઉપર હતા આજુબાજુ ગામ.
હમ રાધનપુર મસાલે રોડ.
મસાલી રોડેલું કામ કેટલે પહોંચ્યું?
જી, ચાલુ જ છે, ચાલુ જ છે.
પલોટનું કેનલ પહોંચી ગયું?
ના, હું અહીંયા ઓછો રહું, સોલારમાં વધારે, એટલે એટલી બધી ખ્યાલ નહીં.
ઠાકોર
રબારી.
મસાલીના.
હા, તમે ઠાકોર કે કે ના રાધનપુર કે આજુબાજુ કે પ્રોપર
આમ શું રાજન ઠાકોર. રાજન આમ તો અહીંયા કોઈ ઠાકોર આમ
રાધનપુર છે?
રેલવે ફાટક ઠાકોર.
નિવાસી ઠાકોર છે.
માથા ઉપર ભાર છે?
માથા ઉપર છે, ગળું ઉપર, ગળું ઉપર.
પછી બીજી પછી બીજી કંઈક?
બીજું કાંઈ નહીં.
ઠંડો ગરમ બે આવે?
ના, ગરમ જ.
ગરમ જ.
હા.
શું કરું, ઇન્જેક્શન લેવું કે નાનો બાટલો ચડાવું?
ના, ઇન્જેક્શન નહીં, ગોળી નહીં મટી જાય
નહીં મટે, વાયરસ છે વાયરસ.
એવું?
હું સવારની વાતનો વિચાર એટલો એટલો હાલ ટાઈમ તો હવે નાઈને આવ્યો, હજી જમવાનું બાકી. બસ જમવા બેસતો હતો તમે.
બરાબર. બાટલો ચડાવવાનો, બાટલો ચડાવવાનો ટાઈમ નહીં.
હમ. હા, કયા ગામના?
હું તો છું આ બાજુ, કચ્છ બાજુનો. ગાડી બગડી હતી એટલે અહીંયા આવ્યો હતો.
અડધો કલાક લાગશે, વધારે નહીં.
ના, તો કલાક તો ટાઈમ નથી. ગોળીઓ નહીં તે?
તો ઇન્જેક્શન લઈ લેશો?
ના, ઇન્જેક્શન નહીં, બીક લાગે ગોળીથી.
કેમ? ખબર નહીં પડે તમે ઇન્જેક્શન, બરોબર ખબર પડે, હું બેઠો બરાબર.
ના ના, ઇન્જેક્શન તો નહીં લેવું સાહેબ, ગોળી આપી દો ખાલી અત્યારે.
ખબર નહીં પડે ઇન્જેક્શન.
ના ના, ગોળી ઇન્જેક્શન લેવું જ નહીં, બીક લાગે. ખાલી ગોળી આપી દો અત્યારે, પછી ત્યાં જઈને.
અહીંયા અહીંયા કઈ બાજુ હાલ?
હા, એ ગાડી બગડી હતી એટલે આવ્યો.
અહીંયા કઈ બાજુ?
ડૉક્ટર સાહેબ છે? દવા લેવી હતી તમે? તાવની ગોળીઓ લેવી.
તમારે
અમારે લેવી તાવને શરદી, ગળામાં બળે.
ઉલટી ઝાડા?
ના, એવું કંઈ નહીં સાહેબ. ના, ખાલી ગળું અને માથું ને તાવ છે.
હમ. એટલે પૂરો કોર્સ ચાલુ કે ખાલી ગોળી દવા?
ના, ગોળી આપો ને એટલે મટી જાય ને. ખાલી ગોળી કે
ઇન્જેક્શન લેવું તમે લઈ લો.
ઇન્જેક્શન ગોળી નહીં મટે?
થઈ જાય
હા,
આટલું
કાલની રાતનો જ આવે છે.
બે દિવસની આપો હેડ.
બે દિવસ, એક દિવસની જ આપો ને સાહેબ.
આ ઉજાગરા થયા ને ગાડી વચ્ચે બગડી હતી તો એમાં હેરાન થયા માણસો.
બંને.
કેટલા બનશે?
દસ.
લે, thank you.
જે વિડીયો જોયા એ રાધનપુર, સાંતલપુર અને સમી પંથકના છે, બે વર્ષ અગાઉના છે. આ વિડીયો છે એ જે બોગસ તબીબ ઝડપાયો છે તેવા જ બોગસ તબીબ છે. અત્યાર સુધી આ લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે કે નહીં એ ખબર નથી, પરંતુ આ વિડીયો અમારી પાસે આવ્યા હતા એટલે આ બોગસ તબીબો છે એટલે તમારા સમક્ષ અમારે રજૂ કરવા, પ્રસ્તુત કરવા એ અમારી જવાબદારી છે. એટલે આ બોગસ તબીબોના વિડીયા તમારી સમક્ષ અમોએ રજૂ કર્યા છે. જો એસઓજીને ખબર ન હોય કે સાંતલપુર પંથકમાં અન્ય જગ્યાએ આવા બોગસ તબીબો નથી, તો આ વિડીયાના આધારે આ તમામ સામે કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી છે. જો આ તમામ સામે કાર્યવાહી કરશે તો અહીંની અભણ ભોળી પ્રજા આવા બોગસ તબીબોથી બચી શકશે અને જીવન સાથે આ ચેડા કરતા ઈસમો સામે પણ કાર્યવાહી થશે. રાધનપુર, સાંતલપુર અને સમી પંથકમાં આવા બોગસ તબીબો ગામડે ગામડે જોવા મળી રહ્યા છે. એસઓજીને અમારે કહેવું છે કે તમે કોરડા ગામે ગયા, હવે સાંતલપુર, સમી અને રાધનપુર આ તમામ પંથકના તમામ ગામડે તમે જઈને અગ્રણીને મળશો અથવા તો તમારા બાતમીદારને પૂછશો કે અહીંયા કોઈ બોગસ તબીબ છે, તો તમને આ તમામ બોગસ તબીબો જોવા મળશે. રાધનપુર, સાંતલપુર અને સમી પંથકમાં અનેક જગ્યાએ આવા બોગસ તબીબો જોવા મળી રહ્યા છે અને લોકોના આરોગ્ય સાથે પણ ચેડા કરી રહ્યા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.